હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. તો તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં Dhanashree Rajput family blog. તો હું છું મહેશ, આ છે મારી ઢીંગલી. જો જા, આ ગામમાં ગામમાં એને ગામમાં જવું છે, ગામમાં મૂકી આવું. અહીં થોડું કામ છે ને અહીં ક્યાંય હસવાતા નથી બેન, તો મારા દીકરાના ગામમાં મૂકી આવું, દાદા પાસે દાદી પાસે. હા હા બોલો, હું બોલવું છે?
નાખ્યા હોય ને ગામમાં.
તો દીકરા તને નાખવા જવાનું કે ગામમાં.
અને વાળ ઓર દીધા, કોઈ કે કે ને વાળ ઓર દીધા.
હા જો માની વેદના.
Tata bye bye see you.
ચાલ Tata bye bye see you. પાછા કઈ આવી બપોરે?
નહીં, હાંજે બપોરે લઈ આવીને ત્રણ વાગે તો મારે અહીંયા પહોંચવાનું છે.
હા તો આપણે જાહું ને પાછા.
હા, બે વાગે તો આપણે અહીંથી બે તો નીકળશું ને.
હા તે વાંધો નહીં. હાલો ટાટા બાય બાય કહી દે. સી you, જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી કહી દે. જય માતાજી.
જય માતાજી.
હમ જય ખોડિયાર, જય માતાજી. હા શું કે મૂકી દે ને. આયા આયા ગાડી હાકે તું?
હા.
હાલો તો અમે આવી ગયા છે હવે કપડાં ધોવા. હવે કપડાં હું નથી ધોવાના, કપડાં તો મારી બાઈ ધોવાની છે. પણ અહીંયા બીક લાગે ને એના હિસાબે મારે ભેગું આવવું પડે. અહીંયા મગેરું છે, મગરમચ્છ, એટલે આવવું પડે ભેગું. જો બાકી પાણી કેમ છે? આ અમારો વેકરો છે, ભાગલો કહેવાય, નાની નદી. હવે દેખાડવું જો અહીંયા મસ્તીનો. જો આ પાણી આવેલું જાય.
કેમ છે પાણી? આમ જંગલ જેવું છે, ગીર જેવા ઓલા ગાઢ જંગલ ના હોય, બીક લાગે એવું છે, એટલે ભેગું રહેવું પડે. બાકી પાણી અહીંયા જાય છે બહુ મસ્તીનું, નાવાનું મજા જ આવે. આ ભેગો અમારો બરદ નહીં લઈ આવ્યો, નાવા નથી લઈ આવ્યો, સરવા એ ત્યાં બાંધો રે એને ખોટી નિરણ અટાણે નાખવી. એક તો વરહા વરાય છે વરસાદ, એટલે હું કહું ત્યાં ભાગલાને કાંઠે જો આવું. અને ગુંદ કહેવાય, અમે ગુંદ કહીએ. ગુંદને ખાય સરે તો પેટ ભરાઈ જાય, આપણી નિરણી બસે ને એ છૂટથી સરી શકે. ને આમાં ઓલું એક ને એક જગ્યાએ બાંધો બાંધો એના પગું જલાઈ જાય, એટલે એને ભેગો લેતો આવ્યો. ભાઈ મોઢામાં બહુ ધ્યાન ના દેતા, પ્લાસ્ટર માર્યું છે, કંઈ કંઈ કરવું પડે ને, બાકી માર્કેટમાં જ નીકળી જાય, એટલે કંઈ કંઈ કરવું પડે. તમને એક વસ્તુ દેખાડું જો, બહુ ઉપયોગી વસ્તુ છે, જે તો કોઈ ઓળખતા હોય તો કહેજો. જો આ વસ્તુ બતાવું છું તમને, જો આ આ છે મૈડાની શીંગું. જે કોઈને મૈડો થયો હોય ને નાના બાળકોને, એને આની આ શીંગ વાટીને ખવડાવો ને તો એને મૈડો મટી જાય. આ મૈડાની શીંગું છે. આ હુકેલી, આ લીલી રહી, જોતી આમાં ઘણી છે. અમારે અહીં લાગત ઝાડવા છે, ક્યાંક ને ક્યાંક જોવા મળી જ જાય. ને આ તો રેશમડી છે. અહીં રહ્યા જો આ કણ જ, આના અમે દાંતણ કરીએ, બહુ મસ્ત હોય. આપણે અમુક અમુક ઓલી કોલગેટું નથી લેતા ને, તીખા તીખું લાગે, એની જેમ આનું દાંતણ આપણે કરીએ ને તો મોઢું આમ તીખાશ આવે, ફ્રેશ કરી નાખે ટૂંકમાં. બહુ મસ્ત છે. આ કણેશ છે ને આ આંકડો છે. હા, એ ઘણી એવી વનસ્પતિ હોય જેને તો હું નહીં ઓળખતો, કામ આવે ઘણી, બધી જરૂરી છે. આ અમારું ખેતર, આ આંબા ને આ નારેળીયું નાની નાની, પછી વાં મોટી નારેળીયું, વડલા, એ બધું અમારું છે. ના આવી ગયો અમારે વેકરો નદી, અમારે ખેતરને કાંઠે જ ને અમારે વેકરો છે. ના અમારા મોટા બાપાનું માંડવી ઊભી છે. ના વાદળા એ મોટા મોટા નીકળે છે. આજ રાતે વરસાદ સારો આવ્યો હતો, હું તો કહું વરાપ થઈ જાય, સુખનો સૂરજ ઉગી જાય, પણ સુખનો સૂરજ તો ઉગ્યો, પણ વરસાદ એ રેડા રેડા આવે છે.
હવે જો ભાઈ, એ મેડાની શીંગું બધું ખાઈ ગયો છે. જો એ ખાઈ છે એ પાંદડાને. મારા બળદને મેળો નહીં થાય. જો એ ચાલુ જ છે. નહીં નહીં, આ હાચું કોકને પૂછજો. આ મૈડાની શીંગું છે. મૈડો કોઈ બી નાના બાળકોને થયો હોય, ગમે નથી હોય, ખાઈ જાવ એટલે મૈડો મટી જાય, સો ટકા ગેરંટી. જો એને બીક લાગે ને એટલે આમથી આમ જોવે છે. એને ખબર નથી હું અહીં બેઠો. એને એમ કે આ વયો ગયો છે. ઘડીએ ઘડીએ જોવે. જો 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 જો, આમાં છે ને ભાગલામાં મઘેરું છે હો, એટલે હલો. આ અમારો વેકરો કહેવાય. વેકરામાં એટલામાં જ ખુલ્લું છે, બાકી બધે પેક જ છે. ગોતવા જાય ઓલો અહીંયા છે કે નહીં જોવા. એટલે આગળ બીવરાવે, પાણો નાખું. દેખી ગઈ. આગળ પોતરા પડી જવાના હતા. બોલ હવે, શું હતું? ક્યાં ધ્યાન હતું તારું?
હાથી સડ્યો પછી ત્યાંથી આમ આમ જતો હતો ને, એમાં ધ્યાન હતું હું આમણો હાલે.
હમણાં હાલે છે, ક્યાં ગયો એ તને ખબર હતી? હું બેઠો હતો એ તને ખબર હતી?
નહીં, એ નથી ખબર. તું પાણો નાખ્યો એટલે પછી ખબર. આયલો છે ને તું આને કોર આયલો છે, મને ખબર છે. આયલો લઈને પછી.
હા.